હેલો મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને મિત્રો, આજે એક નવો પાક બતાવું. એનું કારણ છે કે આપણે એક વર્ષ વાવ્યો હતો, તો આ વર્ષે તો આપણે વાવેલો નથી. પણ મિત્રો, ખેડૂત મિત્રો માટે એક નવો પાક અને ઓછા ખર્ચે સારું એવું વળતર મળે એવો પાક છે. કારણ કે આપણે એક વખત વાવ્યો હતો એટલે થોડુંક આપણે પિયત ઘટ્યું હતું ને એવો બધો પ્રોબ્લેમ આવ્યો હતો. એટલે હું લાગ્યું કે ભાઈ આપણા માટે પિયત ઓછું હોય તો નકામું છે, પણ પિયતવાળા વિસ્તારમાં વાંધો નથી આવે એમ ફાયદારૂપી અને ઓછા ખર્ચે ઓછી મહેનતે થઈ જાય એવો પાક છે. તો મિત્રો, એની વાત કરું પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરી દેજો. જે મિત્રો, આ છે કલંજી. આપણે આને દેશી ભાષામાં હે ને કહીએ ને તો કાળું જીરું પણ કહેવાય. અને આ વાવેલું આપણું જ છે, મિત્રની વાડીએ આપણે વાવ્યા હતા. 1 કિલો ને 250 ગ્રામ જેવું, એટલે 1.25 કિલો જેવું આપણે વીઘે નાખેલું છે અને છાંટણીથી વાવેલું છે. આમ જોઈએ ને તો આ ગાજર હોય ને, ગાજરના પાંદ જેવું થાય છે અને આનું થોડુંક ઝાડવું થઈ જાય, એટલે કદાચ કિલા જેવું હોય ને તો એ આ પારવું નથી થતું. પણ અમુક જગ્યાએ પાણીનું ધોવાણ થયું હોય ને ત્યાં એ થોડુંક થયું છે. બાકી બહુ કાંઈ આમાં રોગ જીવાતની વાત કરીને તો અમુક ટકા નહીં એવો રોગ આવે, બાકી આને કંઈ બહુ જરૂરિયાત રહેતું નથી. 4 મહિનાનો પાક છે. અને કલંજી છે ને એ ડુંગળીના બી ટાઈપનું બી આવે છે, તલ, કાળા તલ જેવું. અને આમાં બહુ કંઈ ખાસ એવું માવજત કરવાની થતી નથી. ફ્લાવરિંગ આવે ત્યાર પછી આની તલની દોડી જેવી દોડી થાય અને એ દોડીમાં એક ઈયળ આવે ને એના માટે આપણે કોરાજોન અથવા કોઈ પણ ઈયળનો રાઉન્ડ મારવો પડે છે. બાકી કાંઈ બહુ આમાં ખાસ છે નહીં. હજી આ એક મહિના દિવસ જેવું થયું હોય છે, મહિનામાં પણ ઓછું હોય છે. ગાજરના પાન જેવા પાંદ હોય શરૂઆતમાં, પછી ત્યાંથી ઝાડવું થતું જાય. બીજો કોઈ આને પશુનો એટેક નથી કે કોઈ જાતનો બહુ એવો રોગચાળો આવતો નથી અને કાંઈ હુકારો ને એવું બધું બહુ આવતું નથી. એક આમાં ઈયળનો પ્રશ્ન આવે છે. ઈયળ દોડી થાય ત્યારે દોડીમાં ઈયળ ગરે, એટલે ગુલાબી ઈયળ જેવી ઝીણી ઈયળ હોય, નાની એવી ચોખાના દાણા જેવી ઈયળ એક હોય, એના માટે ફક્ત કોરાજોન અથવા કોઈ બી ઈયળનો રાઉન્ડ લેવો પડે છે. અને આના ભાવની વાત કરીએ ને તો અત્યારે 3000 આસપાસ છે ભાવ. અને વાવેતરમાં પણ આને હેલું છે, વીઘે 1.25 કિલો જોઈએ એટલે કંઈ બિયારણનો એવડો ખોટો ખર્ચો નથી. અને જમીન પણ મીડિયમ હોય તો હાલે અને સહેજ નબળી જમીન હોય તો થાય, ઉત્પાદન ઓછું મળે નબળી જમીનમાં. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને આ છે 10 વીઘાની વાવલ. હજી કદાચ આપણે ટાઈમ મળીએ તો એક વખત આમાં ફ્લાવરિંગ સ્ટેજ આવે તો અહીંયા આપણે જોવું અને વિડીયો બનાવશું કેવો છે એ. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.